યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં ચુમ્માલીસમાં ભાગનો પાઠ સાંભળીશું. ચુમ્માલીસમાં ભાગમાં આપણે સાંભળીશું એકાદશી વ્રતની વિધિ અને તેનો મહિમા. હરિ શ્રી સનકજી કહે છે, હે નારદજી, હવે હું અન્ય વ્રત અને ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ વ્રતનું વર્ણન કરીશ. આ બધા પાપોનું નાશક તથા સંપૂર્ણ મનોકામના સિદ્ધ કરનારું છે. આનું નામ છે એકાદશી વ્રત. આ વ્રત ભગવાન વિષ્ણુને બહુ જ પ્રિય છે. હે બ્રહ્મન, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને સ્ત્રી જે પણ ભક્તિપૂર્વક આ વ્રતનું પાલન કરે છે તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનારની અભીષ્ટ કામના સિદ્ધ કરે છે. હે વિપ્રવર, પ્રયત્નપૂર્વક આ વ્રતનું પાલન કરવું જોઈએ, કેમ કે એ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારું છે. બંને પક્ષની એકાદશીએ ભોજન કરવું નહીં. જે ભોજન કરે છે તે આ લોકમાં બહુ ભારે પાપી છે. પરલોકમાં તેને નરકની પ્રાપ્તિ થાય છે. હે મુનીશ્વર, મનુષ્યને જો મુક્તિની કામના છે તો તે દશમ અને દ્વાદશીએ એક એક સમય ભોજન કરે અને એકાદશીએ સર્વથા નિરાહાર રહે. મહાપાતકો અથવા સર્વ પ્રકારના પાતકોથી યુક્ત મનુષ્ય પણ જો એકાદશીએ નિરાહાર રહે તો તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે.
એકાદશી પરમ પુણ્યમયી તિથિ છે. એ ભગવાન વિષ્ણુને બહુ જ પ્રિય છે. સંસાર બંધનને નિવારવાની ઈચ્છાવાળા બ્રાહ્મણે સર્વથા આનું સેવન કરવું જોઈએ. દશમીએ પ્રાતઃકાળે ઉઠીને દાંતણ કરીને સ્નાન કરવું અને ઇન્દ્રિયોને વશમાં રાખીને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. રાત્રે ભગવાન નારાયણનું ચિંતન કરતા રહીને તેમની સમીપ શયન કરવું. એકાદશીએ સવારે ઉઠીને શૌચ સ્નાન પછી ગંધ, પુષ્પ વગેરે સામગ્રીઓ દ્વારા ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરીને આ પ્રમાણે કહેવું: હે કમલનયન અચ્યુત, આજે એકાદશીએ હું નિરાહાર રહીને બીજા દિવસે ભોજન કરીશ. તમે મારા માટે શરણદાતા થાઓ. સુદર્શન ચક્રધારી દેવદેવ ભગવાન વિષ્ણુની પાસે ઉક્ત મંત્રનું ઉચ્ચારણ કરીને સંતુષ્ટ ચિત્તે તેમને એકાદશી વ્રત સમર્પિત કરવું. વ્રતી પુરુષે નિયમપૂર્વક રહીને ભગવાન વિષ્ણુની સમક્ષ ગીત, નૃત્ય, વાઘ, પુરાણ શ્રવણ વગેરે દ્વારા રાત્રે જાગરણ કરવું. ત્યાર પછી દ્વાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠીને વ્રતધારી પુરુષે સ્નાન કરીને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી. હે વિપ્રવર, જે એકાદશીના દિવસે ભગવાન જનાર્દનને પંચામૃતથી સ્નાન કરાવીને દ્વાદશીના દિવસે દૂધથી નવડાવે છે તે શ્રી હરિનું સારૂપ્ય પ્રાપ્ત કરી લે છે. પૂજન પછી આ પ્રમાણે પ્રાર્થના કરવી: હે કેશવ, હું અજ્ઞાનરૂપી અંધકારના રોગથી ગ્રસ્ત થઈ રહ્યો છું. મારા આ વ્રતથી તમે પ્રસન્ન થઈને પ્રસન્નતાપૂર્વક મને જ્ઞાન દ્રષ્ટિ પ્રદાન કરો.
હે વિપ્રવર, આ પ્રમાણે દ્વાદશીના દિવસે ભગવાન લક્ષ્મીપતિને નિવેદન કરીને એકાગ્રતાપૂર્વક યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને દક્ષિણા આપવી. ત્યાર પછી પોતાના ભાઈ બંધુઓ સાથે ભગવાન નારાયણનું ચિંતન કરતા રહીને બલિ વૈશ્વદેવ પંચ મહાયજ્ઞ કરીને સ્વયં પણ મૌન ભાવથી ભોજન કરવું. જે આ પ્રમાણે સંયમપૂર્વક એકાદશીના વ્રતનું પાલન કરે છે તે પુનરાવૃત્તિથી વૈકુંઠ ધામમાં જાય છે. ઉપવાસ વ્રતમાં તત્પર તથા ધર્મ કાર્યમાં સંલગ્ન મનુષ્ય ચાંડાલો અને પતિતોની તરફ કદી ન જુએ. જે નાસ્તિક છે, જેમણે મર્યાદા ભંગ કરી છે તથા જે નિંદક અને ચુગલીખોર છે, આવા લોકો સાથે ઉપવાસ વ્રત કરનારે વાતચીત કરવી નહીં. જે દેવતા અને બ્રાહ્મણોનો વિરોધ કરે છે, પરાયા અન્ન માટે લાલાયિત રહે છે અને પરાયી સ્ત્રીઓમાં આસક્ત થાય છે, આવા મનુષ્યોનો વ્રતી પુરુષે વાણી નામથી પણ આદર ન કરે. જે આ પ્રકારના દોષોથી રહિત, શુદ્ધ, જીતેન્દ્રિય અને સર્વના હિતમાં તત્પર છે તે ઉપવાસ પરાયણ થઈને પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી લે છે. ગંગા સમાન કોઈ તીર્થ નથી, માતા સમાન કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ સમાન કોઈ દેવતા નથી અને ઉપવાસથી વધીને કોઈ તપ નથી. ક્ષમા સમાન કોઈ માતા નથી, કીર્તિ સમાન કોઈ ધન નથી, જ્ઞાન સમાન કોઈ લાભ નથી, ધર્મ સમાન કોઈ પિતા નથી, વિવેક સમાન કોઈ બંધુ નથી અને એકાદશીથી વધીને કોઈ વ્રત નથી. તો અહીંયા એકાદશી વ્રતની વિધિ અને મહિમા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે એકાદશી વ્રતની વિધિ અને મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને એકાદશી વ્રતની વિધિ અને મહિમા નામનો પાઠ ગમ્યો હશે. જો તમને ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો.
શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.